આઠમી મે એટલે વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનો કેમ્પ યોજાયો. વિશ્વ થેલેસેમિયા દિવસ આઠમી મેના રોજ મનાવવામાં આવે છે. થેલેસેમિયા એ એક પ્રકારની રક્તની બીમારી છે, જેથી આ દિવસે લોકોમાં થેલેસેમિયા જેવી ઘાતક બીમારીને લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે દર વર્ષે થેલેસેમિયા ડેની ઉજવણી કરવામાં આવે છે. થેલેસેમિયાથી પીડાતા દર્દીઓમાં લોહીની બીમારી જોવા મળે છે, જે આનુવંશિક રોગ છે. થેલેસેમિયામાં લોહી બનાવવાની પ્રક્રિયામાં મુશ્કેલી થતી હોય છે, જેને લઈ blood centre Indian Red Cross Society, Vadodara દ્વારા આજે સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ, ઇન્દુભાઈ પટેલ માર્ગ, રેલવે સ્ટેશનની સામે અલકાપુરી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. વધુમાં ડોક્ટર પ્રવીણ જોશીએ જણાવ્યું હતું કે
કેમ્પ રાખ્યો છે.
આજના વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસના નિમિત્તે અમારી રેડક્રોસની જે બ્લડ બેંક છે એમાં એક બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. આજના આ દિવસે હું શહેરીજનોને અને મારા વડોદરા જિલ્લાના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના થકી ચાલતી આ સંસ્થા છે, લોકોથી લોકો દ્વારા ચાલતી સંસ્થા છે. ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળી ગયો મળેલો છે. આજના દિવસે રેડક્રોસ, વિશ્વ રેડક્રોસ દિવસ એટલે આ સંસ્થા લગભગ અઢારસો ને છપ્પનમાં આની સ્થાપના થઈ હતી. ડ્યુનેટ સરના જન્મદિવસ નિમિત્તે આઠ મે આ દિવસ ઉજવવામાં આવે છે. ડ્યુનેટ જે સાહેબ છે એક સ્વિટ્ઝરલેન્ડમાં બિઝનેસમેન હતા અને એમને જ્યારે સલ્ફેનો સલ્ફેરિનો વોરમાં લોકોની સેવા કરી, વોરિયરની સેવા કરી, સૈનિકોની સેવા કરી, એનું ઉદાહરણ લઈને જીનીવા સંમેલનમાં રેડક્રોસ સંસ્થાને ઓગણીસો છપ્પન અઢારસો છપ્પનમાં માન્યતા આપવામાં આવી. એ માન્યતાને લઈને ઇન્ડિયામાં ઓગણીસો ને પચીસમાં જ્યારે સેકન્ડ વર્લ્ડ વર્લ્ડ વોર થયું ત્યારે એને ઇન્ડિયામાં માન્યતા આપી. પણ એક આપણા વડોદરાની જનતાને એક અભિનંદન આપવાને લાયક છે કે આપણા સર સયાજીરાવ જે રાજા હતા એ દૂરંદ્રષ્ટા હતા. એમણે તો ઓગણીસો પચીસમાં જ વડોદરામાં સ્થાપના કરી હતી. આપણને જગ્યા સર સયાજીરાવ ગાયકવાડે આપી હતી, જે આપણી રેડક્રોસની સંસ્થા રાવપુરામાં છે ત્યાં, અને દસ હજારનું પહેલું ડોનેશન હકીમ સાહેબે આપી હતું અને ત્યારથી ઓગણીસો પચીસથી આપણી આ સંસ્થા ચાલુ છે. માનવતાના મૂલ્યો અને લોકોની સહાયતા કરવાનું મુખ્ય ધ્યેય અમારો છે. લોકો માટે, થેલેસેમિયાના બાળકો માટે મફત બ્લડ ડોનેશન, મફત બ્લડ આપીએ છીએ, ફિલ્ટર આપીએ છીએ, દવાઓ આપીએ છીએ, plus geriatric care, physi physiological physiotherapy centre અમારા ચાલુ છે, જે હવે નવા નવા જનસેવા ટ્રસ્ટમાં જે દવાઓ અમે
આજનું
ઘણું અંદરથી એકદમ હેપીનેસ ફીલ થઈ રહી છે અને ફર્સ્ટ ટાઈમ મેં કીધું છે. મેં ઘણીવાર જોયું છે, હંમેશા જોઉં તો એમ થાય કે કરશું, બટ આજે જે વારના મેં આવીને કરું તો it feels very good and I feel કે કોઈને મદદ કરવું ખૂનથી, this is a very very great cause.
logo ઊભા કરો. ઊભા કરો Nareshbhai, logo.
લોકોને શું પ્રેરણા આપવા માંગશો?
લોકોને એમ જ કહીશ કે ડોનેટ બ્લડ. This is લોકોને હેલ્પ કરવા વાસ્તે, જે લોકોને જરૂરત છે ખૂનની, એ લોકોને હેલ્પ કરવા વાસ્તે આ ઘણો અચ્છો જરિયો છે.
આપનો પરિચય?
મારું નામ રશીદા છે, રશીદા કરીમી.